Hello hello hello. નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, અત્યારના વિડીયોની અંદર આપણે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ એક મહત્વની વિગત આવેલી છે. જે આ મિત્રો વાત કરીએ તો લોકરક્ષક દળ કોન્સ્ટેબલ જેમની અંદર બાર હજાર જેટલી જગ્યાઓ છે, જેમના ઓપ્ટ આઉટ કેટલા થયા તેમનો આંકડો કાલે ભરતી બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવેલો હતો કે કુલ ત્રણસો ને આડત્રીસ જેટલા ઉમેદવાર મિત્રોએ ઓપ્ટ આઉટ પસંદ કરેલું છે. તો તે સિવાયના જેટલા ઉમેદવાર મિત્રોએ ઓપ્ટ આઉટ કર્યું તેમની જગ્યા તથા પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ, આ બંને ભેગું થઈને ફાઇનલ મેરિટ લિસ્ટ છે તે ભરતી બોર્ડ દ્વારા અત્યારે ડિક્લેર કરી દેવામાં આવેલું છે. જે આ મિત્રો લોકરક્ષક દળ કોન્સ્ટેબલનું ફાઇનલ મેરિટ લિસ્ટ, જે ફાઇનલ સિલેક્શન યાદી છે તે અત્યારે ભરતી બોર્ડ દ્વારા ડિક્લેર કરી દેવામાં આવેલી છે. તો આખલે ફાઇનલ મેરિટ લિસ્ટ છે તે કેટલા માર્કે અટકેલું છે, તદુપરાંત કયા કયા ઉમેદવાર મિત્રોનો વારો આવેલો છે અને કેટેગરી વાઇઝ કેટલું મેરિટ છે તે અટકેલું છે, આ તમામે તમામ વિગત છે તે ભરતી બોર્ડે અત્યારે ડિક્લેર કરી દીધી છે. શું છે સંપૂર્ણ વિગત, જો તમે પણ જાણવા માંગતા હોય તો વિડીયોને ખાસ કરીને અંત સુધી અવશ્ય જુઓ. ત્યારબાદ તમારા મનની અંદર જે પણ પ્રશ્ન હોય તે તમને અમે કમેન્ટ દ્વારા જણાવી શકો છો. જે આ મિત્રો સૌ પ્રથમ જોઈએ તો તમે અહીંયા જોઈ શકો છો બાર બાર બે હજાર પચીસ આખરી પરિણામ, ફાઇનલ પરિણામ છે તે ભરતી બોર્ડે ડિક્લેર કરી દીધેલું છે. જેમાં તેમના કંઈક મુદ્દા દર્શાવેલા છે કે લોકરક્ષક કેડરની જે કામચલાઉ અને હંગામી યાદી છે તેમાં સમાવેશ થયેલા ઉમેદવાર મિત્રો તથા કામચલાઉ યાદી અને હંગામી યાદીમાં સમાવેશ ન થયા હોય તેવા પણ ઉમેદવાર મિત્રોનો આજે એક મતલબ કે ફાઇનલ સિલેક્શનની અંદર જેટલા ઉમેદવાર મિત્રો પાસ થયેલા છે તે ઉમેદવાર મિત્રોની યાદી પણ ડિક્લેર કરવામાં આવેલી છે અને જે આ કામચલાઉ યાદી છે તેમાં પાસ નથી થયા, ફેલ થયેલા છે તેવા ઉમેદવાર મિત્રોની પણ યાદી અહીંયા દર્શાવવામાં આવેલી છે. તો અન્ય કોઈ કારણોસર લોકરક્ષક કેડરની ભરતીમાં ભાગ લેવા માંગતા ન હોય તેવા ઉમેદવાર મિત્રોએ પોતાની ઉમેદવારી પરત ખેંચેલી છે. તો તેવા ઉમેદવાર મિત્રોને આઠ પચીસ રાત્રિના બાર વાગ્યા સુધીનો ટાઈમ આપેલો હતો. તો તેવા ઉમેદવાર મિત્રોએ ઓપ્ટ આઉટ કરીને પોતાની અરજી પાછી ખેંચેલી હતી. તો તેવા ઉમેદવાર મિત્રો કુલ કેટલા હતા? ત્રણસો ને આડત્રીસ. તો ત્રણસો ને આડત્રીસ મતલબ કે આ ઉપરોક્ત ઉમેદવારોએ ઉમેદવારી જતી કરતા જે બાકી રહેલા ઉમેદવારોની પસંદગી યાદી તૈયાર કરીને આખરી પસંદગી યાદી છે તે વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવેલી છે. સૌપ્રથમ તો જોઈએ તો જી પી આર બી મતલબ કે ગુજરાત પોલીસ રિક્વાયરમેન્ટ બોર્ડની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેમની અંદર જ આ તમને પીડીએફ મળી જશે. આશરે ત્રણ પેજની આ પીડીએફ છે, તેમની અંદર તમામે તમામ માહિતી દર્શાવેલી છે. સૌપ્રથમ જોઈએ તો આખરી પસંદગી યાદીમાં સમાવેશ થયેલા ઉમેદવારોની માહિતી અહીં ક્લિક કરો, બ્લુ કલરમાં છે તેના ઉપર ક્લિક કરશો એટલે ફાઇનલ સિલેક્શન થયેલા ઉમેદવાર મિત્રોની યાદી તમને જોવા મળશે.
તેમાં ઉમેદવારનું નામ છે, ઉમેદવારનો રોલ નંબર છે, કુલ કેટલા માર્ક છે, વધારાના માર્ક મળવાપાત્ર હોય તો તેમની ડિટેલ છે, કઈ કેટેગરીમાં છે, કઈ પોસ્ટની અંદર તેમનું સિલેક્શન થયેલું છે, તમામે તમામ વિગત આપેલી છે. પસંદગીની અંદર જે પાસ થયેલા છે તેવા ઉમેદવાર મિત્રોની યાદી ક્લિક તમારે ડાઉનલોડ કરવી હોય તો એ નંબરનો મુદ્દો છે તેના પર ક્લિક કરવાની રહેશે. અને આખરી પસંદગી યાદીમાં સમાવેશ ન થયેલા હોય તેવા ઉમેદવાર મિત્રોની માહિતી જોવી તો અહીં ક્લિક કરો, તેના પર ક્લિક કરીને તમે માહિતી મેળવી શકો છો. જે આ મિત્રો પાંચમા નંબરનો મુદ્દો દર્શાવે છે કે પસંદગી યાદીમાં સમાવેશ થયેલા ઉમેદવારોની જે આગળની કાર્યવાહી છે તે પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારીની કચેરી, પોલીસ ભવન, ગાંધીનગર ખાતે તેઓ દ્વારા જ્યારે કરવાની રહેતી હોવાથી પસંદગી યાદીને લગત રેકોર્ડ તેઓ શ્રી તરફ મોકલવામાં આવેલા છે. જેટલા ઉમેદવાર મિત્રો પસંદ થયેલા છે તેવા તમામ ઉમેદવાર મિત્રોનો રેકોર્ડ ત્યાં ગાંધીનગર ખાતે મોકલવામાં આવેલો છે. ત્યારબાદ આગળની વિગત છે. આ પીડીએફ ડાઉનલોડ કરીને તમે તમામે તમામ વિગત વાંચી શકો છો. ત્યારબાદ આગળ જોઈએ તો જાતિ પ્રમાણપત્રોની ચકાસણીમાં છે તેવા ઉમેદવાર મિત્રોની પણ યાદી અહીંયા જાહેર કરેલી છે. જે આ મિત્રો હજુ ઘણા ખરા મિત્રોનો આપણને એવી માહિતી મળી હતી કે એસટી અને એસસીબીસીના અમુક ઉમેદવાર મિત્રોની જે જાતિ પ્રમાણપત્રની ચકાસણી છે તેમની કામગીરી થોડીક બાકી છે. તો કેટલા ઉમેદવાર મિત્રોની બાકી છે તે પણ તમારે ડાઉનલોડ કરવું હોય તો અહીં ક્લિક કરીને તમે ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ આગળનો મહત્વનો મુદ્દો જોઈએ તો તમે અહીંયા જોઈ શકો છો કે આ પસંદગી યાદીમાં જે પસંદ થયેલા છે તો તેમનું ફાઇનલ કટ ઓફ કેટલું છે જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. સૌ પ્રથમ બિન હથિયારી યુપીસીનું જોઈએ તો જનરલ મેલ કેન્ડિડેટ માટે એકસો ને બત્રીસ પોઈન્ટ પચીસ માર્ક છે, જ્યારે ફિમેલ કેન્ડિડેટ માટે એકસો ને તેર પોઈન્ટ પચાસ માર્ક અને એક્સ સર્વિસમેન એકસો પાંચ પોઈન્ટ એંશી માર્કે અટકેલું છે. આ ફાઇનલ કટ ઓફ છે, જે આ મિત્રો પ્રોવિઝનલ માર્કનું કટ ઓફ નથી. ફાઇનલ સિલેક્શન યાદી જાહેર થઈ છે તેમનું ફાઇનલ કટ ઓફ અહીંયા દર્શાવવામાં આવેલું છે. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો એકસો પચીસ પોઈન્ટ પચાસ માર્કે મેલ કેન્ડિડેટ માટે છે, જ્યારે ફિમેલ એકસો અઠ્ઠાણું સોરી ફિમેલમાં અઠ્ઠાણું પોઈન્ટ પચીસ માર્કે અટકેલું છે. જ્યારે એક્સ સર્વિસમેનની વાત કરીએ તો સો પોઈન્ટ ચાલીસ માર્કે અટકેલું છે. એસસી કેટેગરીની વાત કરીએ તો એકસો એકવીસ પોઈન્ટ અઠ્યાવીસ માર્ક મેલ કેન્ડિડેટ, એકસો બે પોઈન્ટ પચીસ માર્ક ફિમેલ અને એક્સ સર્વિસમેનની એમાં જગ્યા ન હતી. ત્યારબાદ એસઈબીસી એટલે કે ઓબીસી કેટેગરીની વાત કરીએ તો એકસો ને સત્યાવીસ પોઈન્ટ પચીસ માર્કે મેલ કેન્ડિડેટ માટે બિન હથિયારીમાં અટકેલું છે, જ્યારે ફિમેલની વાત કરીએ તો એકસો પાંચ પોઈન્ટ પચીસ આ બિન હથિયારીનું જે અહીંયા ફાઇનલ કટ ઓફ દર્શાવવામાં આવેલું છે અને એક્સ સર્વિસમેનમાં પણ એકસો એક પોઈન્ટ એંશી માર્કે અટકેલું છે. એવી જ રીતે એસટી કેટેગરીની વાત કરીએ તો એકસો એક પોઈન્ટ પચીસ મેલ કેન્ડિડેટ અને પાસિંગ માર્ક એટલે કે એંસી માર્ક છે તે ફિમેલ કેન્ડિડેટનું જે ફાઇનલ મેરિટ અટકેલું છે. એ વાત થઈ બિન હથિયારીની. હવે જોઈએ હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એટલે કે એપીસીની, તો એમની અંદર પણ જનરલ કેન્ડિડેટની વાત કરીએ તો એકસો ચોવીસ પોઈન્ટ પચાસ માર્ક મેલ, સો પોઈન્ટ પંચોતેર ફિમેલ, નવ્વાણું પોઈન્ટ સાઠ એક્સ સર્વિસમેન. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો એકસો એકવીસ પોઈન્ટ પચાસ મેલ કેન્ડિડેટ, ત્યાંસી છે તે ફિમેલ, એસસીની વાત કરીએ તો એકસો સત્તર પોઈન્ટ પચાસ મેલ કેન્ડિડેટ, છન્નું પોઈન્ટ પચીસ ફિમેલ કેન્ડિડેટ. ઓબીસીની વાત કરીએ, એટલે કે એસઈબીસી કેટેગરીની વાત કરીએ તો એકસો ને ત્રેવીસ માર્ક મેલ કેન્ડિડેટ, સત્તાણું પોઈન્ટ પંચોતેર માર્ક ફિમેલ કેન્ડિડેટ અને એસટીની અંદર જોઈએ તો નેવું પોઈન્ટ પચીસ મેલ કેન્ડિડેટની જે આ ફાઇનલ સિલેક્શન લિસ્ટ છે તેમની અંદર એમનું કટ ઓફ અટકેલું છે. જે આ મિત્રો, આ વાત થઈ હથિયારી પોલીસ કોન્સ્ટેબલની. ત્યારબાદ જેલ સિપાહીની વાત કરીએ તો જેલ સિપાહીમાં પણ તમે અહીંયા જોઈ શકો છો, જેલ સિપાહી પુરુષ અને જેલ સિપાહી મહિલા, તેમની અંદર પણ કેટેગરી વાઇઝ સૌપ્રથમ જનરલ કેટેગરીમાં જોઈએ તો એકસો એકવીસ પોઈન્ટ પંચોતેર, ફિમેલની અંદર સત્તાણું પોઈન્ટ પંચોતેર. ત્યારબાદ ઈડબ્લ્યુએસની વાત કરીએ તો એકસો અઢાર પોઈન્ટ પંચોતેર અને એંશી પોઈન્ટ પચાસ છે તે ફિમેલ કેન્ડિડેટનું છે. ત્યારબાદ એસસીની વાત કરીએ તો એસસીની અંદર એકસો પંદર પોઈન્ટ પચાસ માર્ક, જ્યારે છન્નું પોઈન્ટ પચીસ માર્ક છે તે ફિમેલ કેન્ડિડેટનું રહેશે. એવી જ રીતે ઓબીસી કેટેગરીની વાત કરીએ છો તો એકસો ને એકવીસ માર્કે અટકેલું છે, જ્યારે ફિમેલ છે તે સત્તાણું પોઈન્ટ પચાસ માર્કે અટકેલું છે. અને એસટી કેટેગરીની વાત કરીએ તો એક્યાસી માર્ક અને ત્યાસી પોઈન્ટ પચીસ માર્ક ફિમેલ. જે આ મિત્રો, એસટી કેટેગરીમાં તમે અહીંયા જોઈ શકો છો, મેલ કેન્ડિડેટ કરતાં પણ ફિમેલ કેન્ડિડેટનું જે આ કટ ઓફ છે તે ઊંચું ગયું છે. જે આ મિત્રો, મેલ કેન્ડિડેટ માટે એક્યાસી માર્કે અટકેલું છે, જ્યારે ફિમેલ કેન્ડિડેટ માટે ત્યાસી પોઈન્ટ પચીસ માર્કે અટકેલું છે. મતલબ કે ત્રણ પોઈન્ટ પચીસ માર્ક જેટલું મેલ કરતાં ફિમેલ કેન્ડિડેટનું જે આ ફાઇનલ કટ ઓફ છે તે અટકેલું છે. એવી જ રીતે એસઆરપીએફની વાત કરીએ, એટલે કે હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફની અંદર, તો તેમાં પણ ફિમેલની જગ્યાઓ ન હતી, એની જગ્યાએ મેલ અને એક્સ સર્વિસમેન બંનેનું જોઈએ તો જનરલ કેટેગરીની અંદર એકસો વીસ પોઈન્ટ પચાસ માર્કે, જ્યારે એક્સ સર્વિસમેન છે તે છન્નું પોઈન્ટ ચાલીસ માર્કે અટકેલું છે. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો એકસો અઢાર પોઈન્ટ પચીસ માર્ક, એસસીની વાત કરીએ તો એકસો પંદર પોઈન્ટ પચીસ માર્ક, એસઈબીસી મતલબ કે ઓબીસીની વાત કરીએ તો ઓબીસીની અંદર એકસો ને ઓગણીસ પોઈન્ટ પંચોતેર માર્કે અટકેલું છે, જ્યારે એક્સ સર્વિસમેન પંચાણું પોઈન્ટ એંસી માર્કે. જે આ મિત્રો, એસઈબીસીની વાત કરીએ તો એકસો ને ઓગણીસ પોઈન્ટ પંચોતેર, ત્યારબાદ એસટીની વાત કરીએ તો એંશી પોઈન્ટ પચાસ માર્કે. આવી રીતે તમામે તમામ કેટેગરી વાઇઝ હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એટલે કે એસઆરપીએફ, જેલ સિપાહી, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, ત્યારબાદ બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, આ ચારે ચાર કેડરની અંદર જુદી જુદી કેટેગરી વાઇઝ કુલ કટ ઓફ કેટલે અટકેલું છે, જે ફાઇનલ કટ ઓફ અત્યારે જાહેર થયું તેમની વિગત જોઈ. ત્યારબાદ આગળ જોઈએ તો જોઈ શકો છો આઠમા નંબરનો મુદ્દો. આ આખરી પસંદગીની યાદીની જે સિલેક્શન કેડર છે તેમના કોલમની અંદર યુપીસી એટલે તો કે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, એપીસી એટલે હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, જેલ સિપાઈ ત્યારબાદ એસઆરપીએફ એટલે કે હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ, આ જે ફૂલ ફોર્મ અહીંયા દર્શાવવામાં આવેલા છે, જ્યાં એપીસી પછી યુપીસી જે જગ્યાએ લખેલું છે તેમને ફૂલ ફોર્મની માહિતી અહીંયા દર્શાવેલી છે. ત્યારબાદ વધારાની વિગત પણ અહીંયા ત્રીજા નંબરના પેજની અંદર આપેલી છે. તે વિગત જોઈએ, તમે જોઈ શકો છો, આ આખરી પસંદગી યાદી તૈયાર કરવામાં લોકરક્ષક કેડર જે તે સંવર્ગની ખાલી જગ્યાઓ છે તેમને ધ્યાનમાં લઈને મેરિટ મુજબ પસંદગી યાદી તૈયાર કરતી હતી. તે સમયે બે કે તેથી વધારે ઉમેદવારોના સમાન ગુણ હોય તો નીચે મુજબની જે કાર્યવાહી કરવામાં આવતી હોય છે. તો અમુક વાર પરીક્ષાની અંદર એવું થતું હોય, બે કે બે બેથી વધારે ઘણા ખરા ઉમેદવાર મિત્રોને સમાન ગુણ હોય, દાખલા તરીકે એકસો ને વીસ ગુણ બેથી વધારે ઉમેદવાર મિત્રોને થતા હોય, તો આવી જે આ મુજબની હોય તેમાં શું કરવું, આ રીતની પસંદગી થતી હોય તો કઈ રીતે પસંદગી કરવી? તો તેમાં સૌથી પહેલાં તો કે આવા કિસ્સાની અંદર ઉમેદવારની જન્મ તારીખને ધ્યાનમાં લેવામાં આવશે. જન્મ તારીખ પ્રમાણે જેમ વધુ ઉંમરવાળા હશે તેવા ઉમેદવાર મિત્રોને પહેલી પસંદગી આપવામાં આવશે. ત્યારબાદ જોઈએ તો જો ગુણ અને જન્મ તારીખ બંને સમાન હોય તો આ માં ઉમેદવારોની ઊંચાઈને ધ્યાનમાં લેવામાં આવશે. જે ઉમેદવારોની ઊંચાઈ વધુ હશે તેવા ઉમેદવારોને પ્રથમ પસંદગી આપવામાં આવશે. જો ગુણ, જન્મ તારીખ અને ઊંચાઈ આ ત્રણેય વસ્તુ સમાન હશે તો હાયર સેકન્ડરી એટલે કે બારમા ધોરણની પરીક્ષા અથવા તો ગુજરાત સરકાર દ્વારા જે બારમું ધોરણ છે તેને સમકક્ષ પરીક્ષામાં મેળવેલા જે ગુણ છે તેમની ટકાવારીને ધ્યાનમાં લેવામાં આવશે. ત્યારબાદ દસમા નંબરનો મુદ્દો જોઈએ તો ભરતી પ્રક્રિયા દરમિયાન કોઈ પણ ઉમેદવાર જો ગેરલાયક થયેલો હશે છતાં તેમને યાંત્રિક, ક્લેરિકલ અથવા તો કોઈ બીજી ભૂલ હશે તેમના લીધે તેમને લાયક ગણવામાં આવેલ હશે અને અગર પસંદગી પણ કરવામાં આવેલી હશે તો કોઈ પણ તબક્કે તે રદ થવા પાત્ર રહેશે, જેની તમામ ઉમેદવાર મિત્રોએ ખાસ નોંધ લેવી. જ્યાં મિત્રો, જો કોઈ ગેરલાયક થયેલા હશે તેવા ઉમેદવાર મિત્રો માટેની આ વિગત છે. ત્યારબાદ અગિયારમા નંબરનો મુદ્દો જોઈએ, તમે જોઈ શકો છો કે સરકારશ્રી દ્વારા અથવા તો નામદાર કોર્ટ તરફથી વખતો વખત જે ચુકાદો કે જે નિર્ણય આવશે તે તમામે તમામ ઉમેદવાર મિત્રો તેમાં બંધન કરતા રહેશે. અને બારમા નંબરનો મહત્વનો મુદ્દો જોઈએ તો તમે જોઈ શકો છો, લોકરક્ષક કેડરની જે આખરી પસંદગી યાદી છે, જેમને આપણે ફાઇનલ સિલેક્શન મેરિટ કહીએ છીએ અથવા તો ફાઇનલ રિઝલ્ટ, એમાં અનુસૂચિત જનજાતિ એટલે કે એસટીને મહિલા ઉમેદવારોની જે ખાલી રહેલી જગ્યાઓ છે તેમાં કુલ બસો ને ઓગણીસ અનુસૂચિત જનજાતિ એસટીના પુરુષો ઉમેદવારોને બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એટલે કે યુપીસી સંવર્ગમાં લગભગ પંચાવન તથા હથિયારી પોલીસ કોન્સ્ટેબલની અંદર એકસો ને ચોસઠ જેટલી જગ્યાનો સમાવેશ કરવામાં આવેલ છે. ત્યારબાદ બી જોઈએ તો વધુમાં વધુ અનુસૂચિત જનજાતિ એસટીના પુરુષ ઉમેદવાર મિત્રોમાં કુલ ચોર્યાસી જેટલી જેલ સિપાઈ અને હથિયારી પોલીસ કોન્સ્ટેબલ સંવર્ગમાં એકતાલીસ તથા અનુસૂચિત જનજાતિ એસટીના મહિલા ઉમેદવારોની જેલ મેટ્રન સંવર્ગમાં અગિયાર અને આર્થિક રીતે નબળા વર્ગ એટલે કે ઈડબ્લ્યુએસ મહિલા ઉમેદવારોની જેલ મેટ્રન વર્ગ સંવર્ગમાં કુલ છ, આવી રીતે એકસો ને એક જેટલી જગ્યાઓ ખાલી રહેવા પામેલ છે. જ્યાં મિત્રો, કુલ જગ્યાઓની વાત કરીએ તો બાર હજાર જેટલી કુલ જગ્યાઓ છે. તેમાંથી કુલ કેટલી જગ્યાઓ ખાલી છે તેમની વિગત અહીંયા દર્શાવેલી છે. સૌપ્રથમ જોઈએ તો એકસો ચોસઠ આ જગ્યાનો સમાવેશ કરવામાં આવેલો છે અને ખાલી રહેલી જગ્યાની વાત કરીએ તો એકસો ને એકસઠ જેટલી ઓલા એકસો ને એક જેટલી જગ્યાઓ હાલ ખાલી છે તેવું અહીંયા માહિતીથી દર્શાવેલું છે. જે આ મિત્રો, આવી રીતે લોકરક્ષક કેડર જેમની અંદર કુલ બાર હજાર જેટલી જગ્યાઓ છે તે જગ્યાનું આખરી પરિણામ છે તે ભરતી બોર્ડ દ્વારા અત્યારે ડિક્લેર કરી દેવામાં આવેલું છે. અને આની પીડીએફ તમારે ડાઉનલોડ કરવી હોય તો ભરતી બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં જઈને તમે ડાઉનલોડ કરી શકો છો. તદુપરાંત આ ભરતીને લગતી કોઈ પણ જાતની તમારા મુશ્કેલી હોય કે પીડીએફ કઈ રીતે ડાઉનલોડ કરવી અથવા તો કંઈક બીજી કંઈક તમને મુશ્કેલી જણાતી હોય તો કમેન્ટ કરીને જણાવી શકો છો. જ્યાં મિત્રો, વીડિયો પૂર્ણ થાય ત્યારબાદ કમેન્ટ કરજો, કારણ કે અત્યારે તમે જે લાઈવમાં કમેન્ટ કરશો તે કમેન્ટ સેવ નહીં થાય, મતલબ કે જ્યારે લાઈવ પૂરું થશે એટલે કમેન્ટ ઓટોમેટિક વહી જશે. પરંતુ વીડિયો પૂર્ણ થઈ જાય, લાઈવ પૂર્ણ થઈ જાય ત્યારબાદ વિડીયોની અંદર તમે કમેન્ટ કરી શકો છો. જ્યાં મિત્રો, આવી રીતે લોકરક્ષક કોન્સ્ટેબલ ભરતીને ધ્યાનમાં રાખીને મહત્વની કહી શકાય એવી વિગત હતી જે વિડીયોની અંદર ખાસ જોઈ. આવી નવી માહિતી જોતા રહેવા માટે હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર.